નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે રસીકરણની યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રસીકરણ યોજનાની અંદર લાભ કોને મળે છે? તો મિત્રો, આ યોજનાની અંદર લાભ નવજાત શિશુઓને મળે છે. ત્યારબાદ આપણે જોઈએ કે રસીકરણની યોજનાની અંદર કેટલો લાભ મળે છે. તો ક જન્મ સમયે બીસીજી, ખ D P T, hepatitis B, Haemophilus influenza B, pentavalent ત્રણ ડોઝ, ગ ઓરલ પોલિયો ત્રણ ડોઝ, આ પ્રકારના છે એ લાભ આપવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે રસીકરણની યોજનામાં લાભ ક્યાંથી મળે છે? તો મિત્રો, રસીકરણની યોજનાની અંદર લાભ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો પેટા કેન્દ્ર અથવા તો અર્બન હેલ્થ સેન્ટર અથવા આંગણવાડી અથવા મમતા દિવસે નક્કી કરેલા બુધવારે દરેક ગામની અંદર આ લાભ આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે આ રસીકરણની યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે મમતા કાર્ડ હોવું જરૂરી છે. તો મિત્રો, આ હતી રસીકરણની યોજનાઓ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.